ગાંધીધામ બી ડીવીજન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પૂર્વ કચ્છ, ગાંધીધામ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ, ગાંધીધામનાઓ તરફથી જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા જરૂરી સૂચના આપેલ હોય, જેથી પોલીસ ઇન્સ્પેક્ટર NN Chudasama એલસીબીનાઓની આગેવાનીમાં police sub inspector DG Patel તથા એલસીબીની team Gandhidham Bhachau national highway road પર પેટ્રોલિંગમાં હતી. જે દરમિયાન મેળવદર ગામના પુલ પાસે આવતા એક મેક્સ પિકઅપ ડાલુ, જેના રજિસ્ટ્રેશન નંબર GJ 7 TU 7418 વાળું શંકાસ્પદ આવતા જોવામાં આવતા તેને હાથી ઇશારો કરી તેમજ બૂમ પાડી ઊભું રાખવા જણાવતા તે ડાલાના ચાલકે મેક્સ પિકઅપ ડાલુ ઊભું રાખેલ નહીં અને પૂરપાટ ઝડપે ગાંધીધામ જીઆઈડીસી વિસ્તાર તરફ દોડાવવાનો તેનો એલસીબી ટીમ દ્વારા પીછો કરવામાં આવેલ. જે બાદ રામદેવ પીર મંદિર પાસે રોડનું સમારકામ ચાલુમાં હોય, આગળ વાહન જાય તેમ ન હોય, અંધારાનો લાભ લઈ ડાલાનો ચાલક મેક્સ પિકઅપ ડાલુ મૂકી નાસી ગયેલ. ઉપરોક્ત પિકઅપ ડાલાની એલસીબી ટીમ દ્વારા તપાસ કરતા તેમાંથી પ્રોહિબિશનનો મુદ્દામાલ મળી આવતા કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે બી ડિવિઝન ગાંધીધામ પોલીસ સ્ટેશને સોંપવામાં આવેલ છે. કબજે કરેલ મુદ્દામાલ પૈકી વિદેશી દારૂની 750 એમએલની બોટલો 1306, કિંમત રૂપિયા 17,24,000, 500 એમએલ બિયરના ટીન નંગ 912, કિંમત રૂપિયા 2,00,640, આમ મળી કુલ 19,24,640નો પ્રોહિબિશન મુદ્દામાલ જપ્ત કરવામાં આવે છે. જ્યારે એક મહિન્દ્રા મેક્સ પિકઅપ ડાલુ GJ 7 TU 7418, કિંમત રૂપિયા 5 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે.